અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલમાં જિજ્ઞાસા એક્સપોનું આયોજન થયું. Shri Adinath Education and Welfare Trust સંચાલિત એસેન્ટ સ્કૂલમાં વિદ્યાર્થીગણની કૌશલ્યતાને ઉજાગર કરવા શનિવાર અગિયારમી જાન્યુઆરીએ જિજ્ઞાસા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ચેનલ નર્મદાના ડાયરેક્ટર ઋષિ દવે રિમોટ ઓન કરી બલૂન ઉડાવી ઉદ્ઘાટન કર્યું હતું. યુપીએલ યુનિવર્સિટીના ઇન્ચાર્જ ડીન સ્નેહલ લાકડાવાલાએ રિબિન કાપી સૌને જિજ્ઞાસા એક્સપોમાં પ્રવેશ કરાવ્યો હતો. વિદ્યાર્થીગણે વ્યક્તિગત તથા સમૂહમાં બનાવેલા પ્રોજેક્ટનું મહેમાનોની સાથે ખગોળશાસ્ત્રી અરવિંદભાઈ પંચાલે તેમજ વ્યાયામ શિક્ષક મહિપતસિંહ મહિડાએ રસપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. એસેન્ટના પ્રણેતા શ્રીમતી બીનાબહેન અને દિનેશભાઈએ સૌને આવકાર આપી પ્રોત્સાહિત કર્યા હતા. પ્રિન્સિપાલ વિશાલ શાહે જિજ્ઞાસા એક્સપો વિશે આ શબ્દોમાં માહિતી આપી હતી.
આજે એસેન્ટ સ્કૂલમાં જિજ્ઞાસા એક્સપોનું આપણે આયોજિત કર્યું છે. નામ જિજ્ઞાસા એટલા માટે રાખ્યું છે કે એસેન્ટ સ્કૂલમાં બાળકોની ક્યુરોસિટી વધારે છે અને અમારા એક્ઝિબિશનની અંદર આજે English, Hindi, Gujarati, maths, science, S S, art and craft, આ બધી વસ્તુની ક્રિએટિવિટી બાળકોએ પોતે બનાવી છે અને એની સાથે સાથે અમારા ટીચરોનું ખૂબ સરસ માર્ગદર્શન છે.